નમસ્કાર મિત્રો, આજે આપને એક ઉર્જાવાન આધ્યાત્મિક સ્થળ માચુ પિચ્ચુ વિશે કહેવા માગું છું. માચુ પિચ્ચુ પેરુના એક પવિત્ર પ્રાચીન સ્થળ છે કે જ્યાં સમય અને જગતની દરિયાઈ ધારણાઓ મળી જતી હોય છે. અહીંયા ખૂણાવાળા પથ્થરો, રહસ્યમય વાસ્તુશિલ્પ અને વિસ્મયજનક દ્રશ્યોથી ઘેરાયેલા છે. પરંતુ માચુ પિચ્ચુનું મુખ્ય આકર્ષણ તેની ઊર્જા અને આધ્યાત્મિકતા છે. આ જગ્યાએ ભગવાન અને માનવતા વચ્ચે એક અનોખી જોડણી થાય છે. આ સ્થળ પર અનેક યાત્રીઓ અને આધ્યાત્મિક ભક્તો ગહન શાંતિ અને ઉચ્ચ સ્તરના ચૈતન્ય અનુભવે છે. માચુ પિચ્ચુ એક પ્રાચીન ઇન્કા મંડળ છે અને આ સ્થળે લોકોએ પથ્થરો અને ઈંટોથી એક મહાન ધાર્મિક અને આધ્યાત્મિક કેન્દ્ર બનાવ્યું છે. દસમી સદીમાં ઇન્કા સામ્રાજ્યનો એક અગત્યનો હિસ્સો માચુ પિચ્ચુને માનવામાં આવે છે. એ અંતરિક્ષ સાથે, પૃથ્વી સાથે ગાઢ ઉર્જાનો સંકેત આપતું સ્થળ છે. તેના મકાનની રચના એ વૈશ્વિક ઉર્જાને પોતાના માધ્યમમાં સંગ્રહિત કરે છે. આ સ્થળનું વિશેષ મહત્વ એ છે કે અહીં પર્યટકોને માત્ર પર્યટનનો આનંદ નથી, પરંતુ તેમના મન અને આત્મા માટે ઉર્જાવાન અનુભવ પણ મળે છે. અહીં દરેક પથ્થર, દરેક ખંડર અને દરેક ગુફા કે નદીના કલ્પક દ્રશ્ય તેમના મન પર એક શ્રેષ્ઠ અસર કરે છે. જ્યારે તમે માચુ પિચ્ચુની શ્રેષ્ઠ અસાધારણ શક્તિનો અનુભવ કરો છો, ત્યારે તમારી અંદર એક દ્રઢ ધ્યેય અને ભાવનાત્મક જોડાણનો આરંભ થાય છે. માચુ પિચ્ચુની શક્તિ તેની નિર્માણ શૈલીમાં પણ છુપાયેલી છે. પથ્થરો અને ચટ્ટાનો ઉપયોગ એ સ્થાનિક પૃથ્વી અને આકાશ વચ્ચે સંયોજિત કરતો હોય છે. ઇન્કા સિદ્ધિઓ અને પ્રાચીન વિજ્ઞાનના આધારે આ સ્થળના બાંધકામ માટે વિશિષ્ટ રીતે પસંદ કરાયેલા પથ્થરો કે જ્યાં પ્રકૃતિ અને ઉર્જા સાથે જોડાવાનો માર્ગ પ્રદાન કરે છે. ઇન્કા સંસ્કૃતિમાં પવિત્ર પથ્થરો અને નદીના ગતિ એ વિશ્વની ઉર્જાના પ્રવાહને બધી જગ્યાએ ફેલાવતી હતી. વિશ્વમાં ઘણી આધ્યાત્મિક પરંપરાઓમાં માચુ પિચ્ચુ એને એક પવિત્ર સ્થાન તરીકે માન્યતા આપવામાં આવેલી છે, જ્યાં માનવ આત્માને નવી ઊંચાઈ પર પહોંચાડવા માટે ઉચ્ચ ઉર્જાની પ્રવાહ આપે છે. જ્યાં સામાન્ય રીતે સામાન્ય વ્યક્તિઓને દુઃખો અને સમસ્યાઓથી, ચિંતાઓથી ઘેરાયેલો હોય છે, ત્યાં માચુ પિચ્ચુ આ ઉર્જા તેમને તાજગી અને આત્મવિશ્વાસ આપે છે. ઘણા યાત્રીઓ માને છે કે માચુ પિચ્ચુની આસપાસ પવિત્ર અને અનોખી ઉર્જા ભરી છે, જે તમારા મન અને આત્માને શુદ્ધ કરે છે.
માચુ પિચ્ચુની આધ્યાત્મિકતા અને ઉર્જાવાન અનુભવ એ પછીની એક એવી યાદ છે જે જીવનભર ખૂણે ખૂણામાં પ્રગટતી રહે છે. જ્યારે તમે આ સ્થળના દર્શનમાં ડૂબકી લગાવો છો, ત્યારે તમે અનુભવતા હોવ છો કે પૃથ્વી અને આકાશ વચ્ચે એક સંકળાયેલું જોડાણ છે, જે તમારા જીવનની શ્રેષ્ઠ શાંતિ અને શક્તિ બની શકે છે. આ સ્થળ એ ઉર્જાનું કેન્દ્ર છે, જ્યાં પ્રકૃતિ, આકાશ અને પૃથ્વી એકબીજાને આધ્યાત્મિક રીતે જોડે છે. માચુ પિચ્ચુ એ એક એવી જગ્યા છે જ્યાં તમે તંદુરસ્ત અને શક્તિશાળી અનુભૂતિ કરી શકો છો.